નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા ગ્રહાષ્ટક વત્તા એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની રમૂજી નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. નવમો ગ્રહ. શ્રી ભવનના ઉદ્યાનમાં યજ્ઞ વેદીના ખોદકામ માટે કોદાળી તીકમના એક સામટા અવાજ ઉઠી રહ્યા હતા. એની સાથે તિલ્લુના નૃત્ય ખંડમાંથી ટીલડાના ઠેકાઓ તાલ મિલાવી રહ્યા હતા. સર ભગનના મગજમાં આ બેઉ પ્રક્રિયાઓનો કોઈ રીતે મેળ બેસતો નહોતો. યજ્ઞકુંડનું ખોદકામ ખરી રીતે તો મહાવિનાશકારી પ્રલય સામે પાળ બાંધવાનો પુરુષાર્થ હતો. એ પ્રવૃત્તિમાં સર્વનાશની, મૃત્યુના અનિષ્ટની છાયા કળાતી હતી. એ કુંડના ખોદકામમાં તીકમ કોદાળીના ખડખડાટ સાથે તિલ્લુના નાચગાનનો ઉલ્લાસભર્યો તાલ શી રીતે મળે? સર ભગનની જાડી બુદ્ધિને પણ આ સૂક્ષ્મ વિરોધાભાસ સૂઝી આવ્યો. તેથી એમણે તિલ્લુ સમક્ષ ફરિયાદ કરી, દુનિયા આખીનો નાશ થવા બેઠો છે ત્યારે તને આવા નાચગાન કેમ સૂઝે છે? સૃષ્ટિના સંહાર વખતે પણ શંકર ભગવાને નૃત્ય તો કર્યું જ હતું, માત્ર એ તાંડવ નૃત્ય હતું. પણ તું તો જમુના તટે શ્રીકૃષ્ણ સાથે રાસક્રીડા કરતી ગોપીનું જ નૃત્ય કર્યા કરે છે. એ તો હજી સૃષ્ટિનો સંહાર નથી થઈ ગયો ત્યાં સુધી જ. અને અષ્ટગ્રહીને દિવસે એ થશે ત્યારે. સંહાર થશે કે તુરત જ હું લાસ્યને બદલે તાંડવ નૃત્ય શરૂ કરી દઈશ. પણ મને આ તારા સત્યભામાના રૂસણાનો નાચ જરાય નથી ગમતો. પ્રમોદકુમારને તો ગમે છે ને? તિલ્લુએ પૂછ્યું અને પછી ભારપૂર્વક ઉમેર્યું, પ્રમોદકુમાર તો સત્યભામા સિવાય બીજી કોઈનું નૃત્ય જ પસંદ નથી કરતા. નહીંતર શ્રીકૃષ્ણને પણ અષ્ટગ્રહીની જેમ અષ્ટપટરાણીઓ ક્યાં નહોતી? પણ માનવજાત ઉપર આવી આફત ઘેરાઈ રહી હોય ત્યારે તું મોહિની અટ્ટમમાં જ અટવાઈ રહે એ મને બિલકુલ પસંદ નથી. પણ પ્રમોદકુમારને તો પસંદ છે ને? મારે એ પ્રમોદને પ્રસન્ન કરવો કે તમને પ્રસન્ન કરવા? પ્રમોદને જ તો.
હવે સમજ્યા? પ્રમોદધન મૂજ સ્વામી સાચા તો એ મોહિનીઅટ્ટમને બદલે કુચીપુડી કરવા કહીએ તો એ પણ નાચી બતાવવું જોઈએ. પિતા-પુત્રી વચ્ચે આ વાતચીત ચાલતી હતી એવામાં લેડી જકલ ત્યાં આવી પહોંચ્યાં. તિલ્લુ પિતાને કહી રહી હતી, મારે તો તમે કહો એમ નહીં, પણ પ્રમોદકુમાર કહે એ પ્રમાણે નાચવું પડે. લેડી જકલે વચ્ચે ટહુકો કર્યો, હમણાં ભલેને પ્રમોદકુમાર તિલ્લુને નચાવે, પણ પરણ્યા પછી તો મારી તિલ્લુ જ પ્રમોદકુમારને નચાવવાની. દીકરી તો તે તમારી જ ને? એમાં વિણામણ શાનું હોય? તે શું મેં તમને નચાવ્યા છે? એ વાતમાં શો માલ છે? પેલો ગિરજો તો આપણા લગન વખતે જ બોલી ગયેલો કે ભગવાનભાઈના ઘરમાં પાઘડીને બદલે ચોટલાનું જ ચલણ રહેવાનું. હવે એ ગુણ તિલ્લુમાં ન ઊતરે એ બને જ કેમ? પ્રમોદકુમાર તો ભલો જીવ છે. અત્યારથી જ તિલ્લુને પડ્યો બોલ ઉપાડી રહ્યા છે. એમની પેન્ટિયાકનું હોર્ન જરા કંકસ છે એમ તિલ્લુએ કહ્યું કે તુરત પ્રમોદકુમારે એ બદલાવી નાખ્યું. જેણે ગાડીનું હોર્ન બદલી નાખ્યું એ માણસ બીજું શું નહીં બદલી નાખે? મને તો લાગે છે કે તિલ્લુના ભાગ્ય હવે ઊઘડી ગયા. ભલું થયું પેલા ઉખડેલ નાચણિયાના ફંદામાંથી છૂટી એ. રાહુના ગ્રાસમાંથી સૂર્ય છૂટે એમ જ. તમે તો આ આવતા ગ્રહણની જ લાહ્યામાં છો તે બીજો કોઈ વિચાર જ નથી સૂઝતો. પણ આ અષ્ટગ્રહીનું ગ્રહણ કાંઈ જેવું તેવું છે? પણ આપણા દેશમાં તો દેખાવાનું નથી ને? ના. બસ તો દેખવું નહીં ને ધાજવું નહીં. તિલ્લુના રૂમમાંથી પતિ જોડે બહાર નીકળતાં લેડી જકલે કહ્યું. અરે પણ દેખ્યા વિનાય ધાજવું પડશે. શી રીતે? દુનિયાના બીજા દેશોમાં તો એ દેખાવાનું જ અને એની અસર તો આખી માનવજાત ઉપર થવાની. ગિરજાનો ફલાદેશ ખોટો પડે જ નહીં. મુવો એ ભામટો. એણે તમારા મગજમાં આ તે કેવું ભૂત ભરાવી દીધું છે?
ભૂત નથી ભરાવ્યું, સાચી વાત ઠસાવી છે. પાંચમી તારીખે પરોઢમાં જ પાંચ ને ચાળીસ મિનિટે ગ્રહણ ઘેરાવાનું છે. એમાં મીનમેખ ન થાય. અરે, તે દહાડે જે થવાનું હોય તે ભલે ન થાય, પણ તમે તો આ વિલ કર્યું છે તે દહાડાથી ધરાઈને ધાન નથી ખાતા ને કાલનો દુકાળ આજે જ પાડીને હાય બળતરા કરી રહ્યા છો. હવે આ હાય બળતરા બહુ ઝાઝા દિવસ ભોગવવાની નથી. પાંચમી તારીખે જ આપણને સહુને શાંતિ થઈ જશે, કાયમની શાંતિ. પણ તો પછી આવડા માટે જઘન શા માટે માંડીને બેઠા છો? લેડી જકલે શ્રીભવનનો લશ્કરી છાવણી જેવો દેખાવ નિર્દેશતાં પૂછ્યું. એ પણ શાંતિ અર્થે જ છે. કોની? ગ્રહની. આઠે આઠ ગ્રહની શાંતિ અર્થે આ યજ્ઞ કરવાનો છે. એ ગ્રહો શાંત થાય તો પૃથ્વી પ્રલયમાંથી ઊગરી જાય, વિમલ તળાવ ફાટું બચી જાય. બળિયા, એ તમારા અષ્ટગ્રહ? અરેરે, આ શું બોલી ગયા તમે? ગ્રહ દેવતાઓને વધારે કોપાયમાન કરવા છે? પેટે બળતાં બોલાઈ જવાય. શું પેટમાં બળ્યું તમને? મારી એક પૂરી દીકરીનું જીવતર. સગી જનેતાને પેટમાં ન દાઝે તો બીજા કોને દાઝે? તે દિલ્લુ તમારી દીકરી છે ને? મારી નથી? છે, પણ તમને તો મંગળ ને ગુરુ ને રાહુ ને એવા એવા ગ્રહોની શાંતિ કરવાની જ લહાય લાગી છે. ને તમને? મને એ તમારા આઠેય ગ્રહો કરતાં નવમાની વધારે ચિંતા છે. નવમો ગ્રહ? ગિરજાના પંચાંગમાં નવમા ગ્રહનું નામ-નિશાન નથી. ગિરજાના પંચાંગમાં ભલેને ન હોય, ઉંમરલાયક દીકરીના સહુ માવતરના નસીબમાં એ નવમો ગ્રહ જડાયેલો જ હોય. જમાઈને તમે નવમો ગ્રહ ગણો છો? ગણવો જ પડે ને? જમાઈ ને જમ બેઉ સરખાં. જાન લઈને છુટકારો કરે. લગનની જાન, બીજું કાંઈ નહીં. એ તો જેવા જેના નસીબ ને જેવી જેની લેણાદેણી. ભાગ્ય પાંસરા હોય તો બધું સમૂસૂતરું ઊતરે, નહીંતર એ જમાઈ તો જમને પણ સારું કહેવરાવે. મારા સદગત સાસુજીને મારે વિશે શું અનુભવ થયેલો, જમાઈ તરીકેનો કે જમ તરીકેનો? એ મારા માતુશ્રીને તો સ્વર્ગમાં હવે શાંતિ લેવા દો. મને તો મારી દીકરીની ચિંતા થાય છે. એ કંકુઆણી થઈ જાય એટલે ગંગા નહાયા. પણ ગિરજો આજે સવારે મને કહી ગયો કે આ કાલફૂટ યોગમાં કોઈને કંકુઆણા કરાય જ નહીં, કારણ કાંઈ અશુભ યોગ છે. આ ગોલ યોગમાં પરણનાર પણ સુખી ન થાય. મુવો એ ભામટો આપણને સહુને રોજ ઊઠા ભણાવે છે. હજી હમણાં સુધી તો કહેતો હતો કે બમણા દાપા દખણા આપો તો હોળાષ્ટકમાં લગનનું મુહૂર્ત શોધી આપું, ને હવે કહે છે કે આ અષ્ટગ્રહીમાં શુભ કામ ન થાય. અરે સેવંતીલાલ! સરભગને બૂમ પાડી. જી સાહેબ! ગિરજાશંકરને જરા બોલાવજો તો. મંત્રીને હુકમ કરીને પછી સરભગને પત્નીને કહ્યું, હવે તમે એ ભૂદેવને મોઢે જ બધું સાંભળી લો એટલે સંતોષ થાય. દેશભરમાંથી મહાચંડીયજ્ઞ નિમિત્તે શ્રીભવનમાં આવી રહેલા ગરખમ જ્યોતિષામંડો અને જ્યોતિષચૂડામણિઓના ઉતારા વગેરેની વ્યવસ્થા કરી રહેલ ગિરજો ઉઘાડે ઢીલે જ આવી પહોંચ્યો એટલે શેઠે ફરમાવ્યું. આ કાલકૂટ યોગમાં કન્યાદાન કેમ ન દેવાય એ લેડી જકલે જરા સમજાવો. ગિરજાએ તો કશો પ્રાસ્તાવિક ખુલાસો કર્યા વિના સીધું શુદ્ધ સંસ્કૃતમાં જ બરડવા માંડ્યું. સપ્તગ્રહસમાયોગે ક્ષતિશરણં ધ્રુવમ્. જગત્પ્રલયો મેવાડપી તદા નિર્માસ્યુ જગત. ગુજરાતીમાં ગોરબાપા, શુદ્ધ ગુજરાતીમાં બોલો. સરભગને ફરમાવ્યું. શેઠજી, આ શ્લોકનો ભાવાર્થ એમ છે કે સાત ગ્રહનો યોગ થાય ત્યારે દેશના રાજવી મરણ પામે અને દુનિયાનો પ્રલય થઈ જતાં આખું જગત નિર્મનુષ્ય થઈ જાય. સાંભળ્યું કે? શેઠે પત્નીને પૂછ્યું. અરે, આ તો હજી મેં સાત જ ગ્રહના યોગનો ફલાદેશ આપ્યો ત્યારે હજી શું બાકી રહે છે? લેડી જકલે પૂછ્યું. એક આઠમો ગ્રહ બાકી છે. આ વખતે તો સપ્તગ્રહીને બદલે અષ્ટગ્રહ યોગ થાય છે ને?
તે પણ આથી વધારે બીજી કાંઈ આફત આવવાની છે. ફરી ગિરજાએ એક શ્લોક ગગડાવી માર્યો. અષ્ટગ્રહૈક રાશિસ્થા ગોલયોગ પ્રકૃતિઃ પ્લાયતિ મહી સર્વા રુધિરેણ જલેન વા. ગુજરાતીમાં બોલ, તને કેટલી વાર ટોક્યો કે અમારી જોડે વાતચીત કરતી વખતે તારે ગુજરાતી માધ્યમનો જ ઉપયોગ કરવો. ભાઈ, મને શી ખબર કે તમે મગનમદ્યના આટલા બધા આગ્રહી હશો? અલ્યા, પણ આ તારા અશુદ્ધ સંસ્કૃત ઉચ્ચારમાં અમને કાંઈ સમજાય નહીં તો પછી શુદ્ધ ગુજરાતીમાં જ બોલવું શું ખોટું? તો સાંભળો ત્યારે. આ શ્લોકનો ભાવાર્થ એમ છે કે આઠ ગ્રહ એક રાશિમાં આવે છે ત્યારે ગોલયોગ થાય છે. એ વેળા આખી પૃથ્વી ઉપર રુધિર રક્તપાત ને જળપ્રલય ફેલાઈ જાય છે. તો તો વિમલ તળાવ ફાટવાનું જ. એ તો કુદરત ઉપર આધાર છે. પણ આવા કાલાકોટ અર્થાત ગોલયોગમાં કોઈ શુભ કામ તો કરાય જ નહીં. આપણી તિલ્લુબહેનનું કલ્યાણ વાંચતા હો તો કાલયોગમાં એમને કંકુ આણા કરવાનું મુલતવી જ રાખો. સાંભળીને લેડી જકલના પેટમાં ઘ્રાસકો પડી ગયો. એમના ચહેરા ઉપર ઘેરી ચિંતા છવાઈ ગઈ. ગિરજો બોલ્યો, શેઠજી, આ અષ્ટગ્રહ યોગ બે દિવસ ને તેર જ મિનિટ ચાલશે. એમાંથી આપણે હેમખેમ પાર ઉતરી જઈએ એટલે ચૌદમી જ મિનિટે તિલ્લુબહેનનું સુમુહૂર્તમ શુભ લગ્ન કરી આપું. પછી છે કાંઈ? બોલો લેડી જકલ, પછી છે કાંઈ? સરબગને ગિરજાનો જ પ્રશ્ન ફરીવાર પત્નીને પૂછ્યો. મહારાજ, તમે જરા બહાર જાઓને. લેડી જકલ બોલ્યા, પછી કામ પડશે ત્યારે બોલાવીશ. ભલે શેઠાણીબા. બે દિવસ ને તેર મિનિટ પસાર થઈ જાય પછી એ આઠેય ગ્રહ જખ મારે છે. બહેનને ઝપટવારમાં હથેળીવાળો કરાવીને ચાર ફેરા ફરાવી દઈએ. બહુ સારું, એ વખતે તમને બતાવીશ. લેડી જકલે કટાણું મોઢું કર્યું એ જોઈને જ ગિરજો પોતાની રાવટીમાં ચાલ્યા ગયો.
મુવો આ ભામટો યે સાવ અટભંગ છે પણ એને વાદે તમે તમારી સુધબુધ ખોઈ બેઠા છો. આવું બોલો છો. પેલા આઠ ગ્રહની ચિંતામાં પડ્યા છો ત્યારે મને નવમાની ઉપાધિમાં ઊંઘ નથી આવતી. પણ હવે ઉપાધિ જેવું રહ્યું જ છે ક્યાં? પ્રકાશ શેઠે પોતે જ પ્રમોદકુમાર માટે હા પાડી દીધી છે. કહે છે કે તમારી તિલ્લુનો રૂપિયો સોળ વાલને માથે રત્તી સાચો. હા, એ વાત સાચી પણ મને ફરી પાછું આમાં કશાક અખડજંતર જેવી ગંધ આવે છે. સાથી! કાલે રાતે મેં પેલા નાચણિયાને અહીં દીઠો હતો. કોને, ક્રંદકકુમારને? હા. પણ એ હવે અહીં બંગલામાં પેસી જ શી રીતે શકે? દરવાજેથી ગુરુચરણ જ એના ઢેબા ભાંગી ન નાખે? મને પણ એ જ સમજાતું નથી કે એ અહીં આવી જ શી રીતે શકે? ઉપર આકાશમાંથી અહીં ઊતરે એ સિવાય તો બીજો કોઈ રસ્તો જ રહ્યો નથી. તમને કાંઈ ભ્રમ તો નથી થયો ને? ના રે ના, મેં સગી આંખે એને તિલ્લુના રૂમની બારીમાં જોયો છે ને હું ઉપર તપાસ કરવા ગઈ તો એ રૂમમાં ક્રંદકકુમાર જ નહીં. તમે તો પેલા મહંમદ છેલના જાદુ જેવી વાત કરી. મને પણ એ જાદુ જેવી જ નવાઈ લાગે છે. પાંચ જ મિનિટમાં એ ક્યાં પલાયન થઈ ગયો એ જ સમજાયું નહીં. તમને વહેમ રહી ગયો હશે. વહેમ તો નહીં, પણ મને આમાં કશાક ભેદ જેવું લાગે છે. ભેદ શો હોઈ શકે? તિલ્લુ આપણને છેતરતી તો નહીં હોય? બને જ નહીં. હવે એનો જીવ પ્રમોદકુમારમાં લાગ્યો છે તો એ પ્રમોદકુમારને પણ છેતરતી તો નહીં હોય? એમ કાંઈ પ્રમોદકુમાર મૂરખ છે? એ મૂરખ ન હોય હોય તોય આપણે કદાચ મૂરખ બની જઈએ તો? આ બધા તમારા મનના જ માનેલા વહેમ લાગે છે. એટલે જ તો હું ઘડિયાળ લગ્નની ઉતાવળ કરાવું છું. ગ્રહાષ્ટક હોય કે હોળાષ્ટક હોય પણ આ કામ ઢીલમાં નાખીશું તો જોખમ ઊભું થશે. લેડી જકલ બોલતા હતા ત્યાં જ સેવંતીલાલે આવીને કહ્યું.
શેઠ બુચાજી બેરિસ્ટર આવ્યા છે. એમને એક કીટલી ચા ને ચાર ટોસ આપીને વિદાય કરી દો. કહેજો કે શેઠ કામમાં છે. પણ એ તો કહે છે કે હું શેઠજીને નહીં પણ તિલ્લુબહેનને જ મળવા આવ્યો છું. Thanks for watching. Please subscribe my channel. Thank you.